mahesana ના vadnagar માં સર્જન ડોક્ટરે મહિલાના ગર્ભાશયની કોથળીનું opration કરતા મહિલાનું મોત નિપજ્યાના સમાચાર સામે આવ્યા છે. vadnagar ના છાબલિયા ગામની મહિલાનું opration બાદ વધુ પડતી રક્તસ્રાવ થવાથી તેનું મોત નિપજ્યાનું પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે. મહિલાના પરિવારજનોએ આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીને ફરિયાદ કરી હતી અને ફરિયાદ બાદ જિલ્લા આરોગ્ય સમિતિના ચેરપર્સન ડી ગોપીબેન પટેલ અને ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. આરોગ્ય અધિકારીઓના જણાવ્યા અનુસાર દ્રષ્ટિ હોસ્પિટલના doctor વસંત પટેલે opration કર્યું હતું. નિયમ મુજબ સર્જન doctor ગાયનેક opration કરી ન શકે. આ મામલે તપાસ બાદ doctor સામે હવે કાર્યવાહી કરવામાં આવશે.
એ ઘટના સાચી છે કે એક દર્દી છે જેનું opration, કોથળીનું opration થયા પછી બીજા દિવસે એમનું મૃત્યુ થયું છે અને એના માટે ગઈકાલે અમારી ઉપર સીડીએચઓ દ્વારા કાગળ આપવામાં આવેલો છે અને એના અનુસંધાને આજે મેં મારી ટીમ મોકલી છે તપાસ અર્થે અને સીઈએના રજિસ્ટ્રેશન અર્થે. એ એ લોકો તપાસ કરીને આવશે પછી અમને એના વિશે વિસ્તૃતમાં ખબર પડશે. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે ગાયનેકોલોજિસ્ટ હોય તે જ કોથળીના opration કરી શકે. જણાશે તો અમે એનો ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીને અહેવાલ લખીને મોકલી આપીશું.
ગર્ભાશયનો પ્રોબ્લેમ હતો. ચાર તારીખ હું બતાવવા ગયો, પછી બતાવી અને doctor Vadnagar દ્રષ્ટિ હોસ્પિટલ બતાવવા ગયો, એટલે ત્યાં આગળ બતાવીને મને ડૉક્ટરે એ દિવસ પાછો ઘરે મોકલ્યો.
બતાવવા ક્યાં આગળ ગયા?
પાંચ તારીખ જવાનું કીધું opration માટે. પાંચ તારીખ હું ગયો ત્યાં આગળ, એટલે ત્યાં જઈને doctor સાહેબને વાત કરી, એટલે એમણે મને બ્લડ લેવા મોકલ્યો વિસનગર. બ્લડ લેવા માટે હું ગયો, એટલે બ્લડ લઈને આવવાની થોડી વાર હતી, ત્યાં મારા ત્યાંથી ફોન આવ્યો એમનો કે કેટલી વાર. મેં કીધું, મારી વાઈફને ફોન કર્યો હતો, એને પૂછ્યું કેટલી વાર છે આવવાની.
કોનો ફોન આવ્યો હતો?
મેં એને કીધું અડધો કલાક કલાક જેવું લાગશે મારે. મને ત્યાંથી આવતા આવતા તો ડૉક્ટરે opration પર લઈ લીધી હતી.